નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો nikhrta gujarat news. હવે જોઈએ અગત્યના સમાચાર. એ ભાઈ દર્ભાવતી નગરીમાં રોડ પર જરા દેખ કે ચલો.
ડભોઈ શહેરમાં ચોમાસાની ઋતુમાં વરસાદ પડવાથી વિવિધ વિસ્તારોમાં રોડ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. શહેરનો એક રસ્તો ખાડા વગરનો રહ્યો નથી. મહુડી ભાગોળ બહાર રસ્તા પર ખાડાને કારણે ટ્રાફિક જામ જોવા મળે છે, તો હજુ તો ધોધમાર વરસાદ પડ્યો નથી તેમ છતાંય ડભોઈ શહેરમાં ખાડાઓ, ઠેર ઠેર ખોદકામ અને ડાયવર્ઝનને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને કમરના મણકા તોડી નાખે તેવા ગટરના ઢાંકણા સીધા કરવાની તસદી લેવાતી નથી. ડભોઈ શહેરમાં ચોમાસા દરમિયાન ઠેર ઠેર ખોદકામ, ખાડાઓ અને ડાયવર્ઝનને લઈ નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક રોડ એવો નથી કે જ્યાં ખોદકામ કે ખાડાઓ ન હોય. આ વખતે વરસાદ પણ એવો પડ્યો નથી, તેમ છતાં ડભોઈ નગરપાલિકાની અણઘડ કામગીરીનો ભોગ લોકો બની રહ્યા. ડભોઈ શહેરમાં ચારે દિશામાંથી પ્રવેશ કરો એટલે સૌપ્રથમ કમરના મણકા તોડી નાખે તેવા રોડનો સામનો કરવો પડે છે. તે પછી પ્રવેશ કર્યા બાદ પણ ખોદકામ અને ડાયવર્ઝન સાથે ખાડાઓ સાથે કુસ્તી લડવી પડે છે. અહીં સવાલ એ થઈ રહ્યો છે કે લાંબા ગાળાના કામોને બાદ કરતા ટૂંકા ગાળાના જે કામો હોય છે તે ડભોઈ નગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા પૂર્ણ કરતા નથી અથવા ચોમાસામાં કામગીરીને લઈને નાગરિકોને તકલીફ ન પડે તેવી કોઈ આયોજન કરાતું નથી. આજે મહુડી ભાગોળ બહારના તેમજ કંસારા બજાર વગેરે વ્યક્તિગત ખાડાઓના દર્શન કરવા પડે છે. આ સિવાય અનેક સ્થળોએ ગટરના ઢાંકણા હજુ પણ ઊંચા નીચા છે, જેના કારણે અકસ્માતની સાથે લોકોમાં કમરમાં ઈજા થવાના પણ બનાવો બને છે. છતાં ડભોઈ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર, અધિકારીઓ, પદાધિકારીઓ કે પેટનું પાણી હલતું નથી. હવે ગણેશોત્સવ પણ શરૂ થઈ ગયો છે ત્યારે ખાડાઓની ભરમાર જોવા મળી રહી છે. એક રોડ એવો નથી કે ખાડાઓને કારણે રહીશો તંત્ર સામે મોરચો ખોલ્યો હતો. તંત્ર કે રાજકારણીઓને નાગરિકોને પડતી મુશ્કેલીઓની કંઈ પડી નથી, તેમને માત્ર પોતાના રોટલા શેકવામાં રસ હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે તેમ નગરના બુદ્ધિજીવી વર્ગમાં ચર્ચાઈ રહ્યું છે.